જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બે ચમચી તેલમાં ખૂબ જ ઝડપથી બની જાય તેવી pudala sandwich બનાવીશું. એકદમ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ઓછા તેલમાં sandwich બનાવીને તૈયાર કરીશું આપણે. તો pudala sandwich બનાવવા માટે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લઈશું. ચણાના લોટને આપણે ચાળીને લીધેલો છે. અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ગાંઠા વગરનું બેટર બનાવવાનું છે. જરૂર પડે એમ આપણે પાણી લેતા જઈશું. હજી થોડું પાણી લઈશું. બરાબર હલાવીને આપણે બેટર બનાવી લેવાનું છે. એકદમ સરસ એવું ગાંઠા વગરનું બેટર તૈયાર કરવાનું છે. તો જોઈ શકો છો, આપણું સરસ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી આપણે બ્રેડ પકોડા બનાવતા હોય એવી રાખવાની છે. એકદમ ગાંઠા વગરનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે બેટરને સાઈડ પર રાખી દઈશું અને આપણે મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ જેટલા બટેટાને બાફી લીધા છે. તો આવી રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. બરાબર મેશ કરી લઈશું. આવી રીતે હાથની મદદથી દબાવીશું એટલે સરસ એવા બટેટા મેશ થઈ જશે. તો હવે આપણે લીલા મરચાં લીધેલા છે વાટેલા, કોથમીરના પાન લીધેલા છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું, એક ચપટી એવી હિંગ લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધેલો છે, બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો મસાલો પણ તૈયાર થઈ ગયો છે અને આપણે આ બ્રેડ લીધેલી છે, છથી સાત નંગ જેટલી આપણે બ્રેડ લીધી છે. તો હવે આપણે pudala sandwich બનાવી લઈશું. તો આપણે તવા ઉપર તેલ લગાવી દઈશું.
બરાબર તેલ લગાવી દેવાનું છે. તો હવે આપણે જે આ બેટર બનાવીને રાખ્યું છે તેમાં બ્રેડને આવી રીતે ડીપ કરી લઈશું. વધારાનું બેટર નિતારી લઈશું અને મૂકી દઈશું. અને એવી જ રીતે બીજી બ્રેડને પણ બેટરમાં ડીપ કરી લઈશું અને મૂકી દઈશું. થોડી વાર માટે થવા દઈશું. તો હવે આપણે સોસ લીધેલો છે, ટોમેટો કેચઅપ લઈશું અને આવી રીતે બધી બાજુ લગાવી દઈશું. થોડું ઉપરનું મિશ્રણ ડ્રાય થાય પછી આપણે સોસ લગાવવાનો છે. ચટણી લગાવવી હોય તો ચટણી પણ લગાવી શકાય છે. આવી રીતે બધી બાજુ હળવા હાથે ફેલાવી દઈશું. હવે આપણે જે આ બટેટાનો મસાલો બનાવ્યો છે તે આવી રીતે મૂકી દઈશું, ફેલાવી દઈશું. જેટલો મસાલો લેવો હોય એટલો લઈ શકાય છે. આપણે બેથી ત્રણ ચમચી જેટલો મસાલો લીધેલો છે. આવી રીતે ફેલાવી દઈશું. હવે આપણે આ બાજુનું બ્રેડને આવી રીતે લઈ અને આવી રીતે દબાવી દઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે ઉપરની સાઈડ તેલ લગાવી દઈશું અને ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવી આપણી પુડલા સેન્ડવીચ બની છે. એકદમ સરસ કલર આવી ગયો છે. ઉપરની સાઈડ પણ આપણે આવી રીતે તેલ લગાવી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. બે મિનિટ માટે આપણે થવા દઈશું. ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. હવે આપણે સેન્ડવિચને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. આવી રીતે આપણે બીજી સેન્ડવિચ પણ બનાવી લઈશું. તો એવી રીતે આપણે બીજી સેન્ડવિચ પણ બનાવી લઈશું. બીજું બ્રેડ લઈ લઈશું. થવા દઈશું હવે બે મિનિટ સુધી. ઉપરનું મિશ્રણ ડ્રાય થાય ત્યાં સુધી થવા દઈશું. ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. આપણે સોસ લગાવી દઈશું. થોડું મિશ્રણ ડ્રાય થાય પછી જ આપણે સોસ લગાવવાનો છે. આવી રીતે સોસ બધી બાજુ ફેલાવી દઈશું અને જે બટેટાનો મસાલો બનાવ્યો છે તે આપણે આવી રીતે ફેલાવી દઈશું.
તો હવે આપણે આ બ્રેડને આવી રીતે ઉપરની બાજુ ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવ્યો છે. આપણે ઉપરથી તેલ લગાવી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે મિનિટ માટે થવા દઈશું. હવે આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, બીજી સેન્ડવિચ પણ આપણી સરસ એવી બની ગઈ છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી પુડલા સેન્ડવિચ. આપણે કટ કરીને જોઈ લઈએ. જોઈ શકો છો, કેટલી સરસ આપણી પુડલા સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. એકદમ ઓછા તેલમાં આપણે બનાવી છે તો પણ એકદમ સરસ એવી પુડલા સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી રીતે પુડલા સેન્ડવિચ એકવાર ઘરે જરૂરથી બનાવજો. નાના મોટા સૌને પસંદ આવશે અને સવારમાં નાસ્તામાં પણ આસાનીથી બનાવી શકાય છે ઓછા તેલમાં અને ખૂબ જ ઝડપથી આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ જાય છે. તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે પુડલા સેન્ડવિચ કેવી બની છે.